Junagadh LokSabha બેઠક પર ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ ઉનામાં કર્યો પ્રચાર. ઉના પ્રવાસ દરમિયાન ભાજપના ધારાસભ્યએ કોંગ્રેસ પર પ્રહારો કર્યા. કોંગ્રેસના દિગ્ગજ નેતા અને ઉનાના પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ પર પ્રહારો કર્યા છે. ચૂંટણીની હાર સમયે થયેલા ખર્ચ કાઢવા કોંગ્રેસના ઉમેદવાર સાથે રહેતા હોવાના આક્ષેપ કર્યા. ધારાસભ્ય કાળુ રાઠોડે કહ્યું કે પૂંજા વંશ બે ચૂંટણીથી રાજેશ ચુડાસમા સામે 2022માં મારી સામે હાર બાદ ફરી એક વખત કોંગ્રેસનો પ્રચાર કરી રહ્યા છે. તેઓ કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવા પાસેથી પાછલી ચૂંટણીમાં થયેલો ખર્ચ વસૂલ કરવા પ્રચાર કરી રહ્યા છે. કાળુ રાઠોડે પૂંજા વંશ પર ગંભીર આરોપ લગાવ્યા છે. આ મામલે પૂંજા વંશે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું કે કાળુભાઈ ગમે ત્યારે ગમે તે બોલવા ટેવાયેલા છે. તેમના નિવેદનનું ક્યારેય મહત્વ હોતું નથી. ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમા 16 એપ્રિલે પોતાના ઉમેદવારી ફોર્મ ભરવાના છે.
ભાઈ મોટા ભાઈ આવશે તમારી પાસે, જ્યારે તમારે આ કોરોના કાળનો હિસાબ માગવાનો છે, તો તે વાવાઝોડાનો હિસાબ માગવાનો છે. બે વખત કાળુભાઈ સામે, બે વખત રાજેશભાઈ સામે હારી ગયા પછી તેમાં ત્રીજો હુડું હુકમ ઊભું કર્યું. તમારે લડ્યું તો તમારે આવવું હતું, હવે તમે તો ઊભા નથી, ઉમેદવાર આપણા ગામના નથી. તમે હોત તો હજી કઈ વિચાર હાલો, પણ તમને કઈ વિચાર. તો હવે જે માણસ ઊભા છે, ઉમેદવાર ઊભા નથી, તો હવે આપણે એની હિસાબે કોઈને મત આપવાનો મતલબ પણ નથી. પણ કોઈની વાતોમાં આવ્યા વગર આ વખતે એને એવું છે કે ઉમેદવાર થોડોક આર્થિક રીતે સક્ષમ છે તો થોડુંક થોડુંક વ્યવસ્થા કરી લઈએ. ભાઈને બીજી કોઈ ચિંતા નથી. ભાઈને 2 14માં ને 19માં અને 14 19 22માં જે ખર્ચો થયો છે એ કાઢવાની વાત છે. ઉમેદવારો જે થવું એ થાય. એટલે આપણે એક પણ મત આપણો ખોટો ન બગડે એ વિનંતી સાથે મારી વાત પૂરી કરું. ધન્યવાદ.
વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટી તરફી આપણે કેમ મતદાન કરાવી શકાય એનું આયોજન બધ, કારણ કે 26 દિવસ, 26 થી 27 દિવસ બાકી. 16 તારીખે આપણું ફોર્મ ભરવાનું, ત્યારે મારી આપ સૌને વિનંતી કે 16 તારીખે આપ મોટી સંખ્યામાં Junagadh ખાતે ભારતીય જનતા પાર્ટીનો પેલો ઘા પરમેશ્વરનો એમ કરી અને આપણે સૌ હાજર રહીએ.
અને હવે વાત કરીશું રૂપાલા વિવાદ વિશે.